સિહોરમાં યુવાનને રૂપિયાની પઠાણી ઉઘરાણી કરી ધમકી આપ્યા હોવાને લઈ યુવાને ફિનાઇલ પી જતા સારવાર હેઠળ ખસેડાયો હતો. સિહોર ખાતે રહેતા વિક્રમભાઈ રામજીભાઈ સોલંકીએ રોહિતસિંહ પાસેથી ઉછીના પૈસા લીધા હતા, જે પૈસા પરત કરવા છતાં પણ પઠાણી ઉઘરાણી રોહિતસિંહ દ્વારા કરવામાં આવતી હતી. જેના અનુસંધાને ફરી એક વખત રોહિતસિંહ સહિતના અન્ય માણસો વિક્રમભાઈના ઘરે પહોંચ્યા હતા, જ્યાં તેમને ધમકી આપતા ડરી ગયેલા વિક્રમભાઈ સોલંકીએ ફિનાઇલ પી જતા તેમને સારવાર હેઠળ ખસેડાયા હતા.
એવડે મને ધાક ધમકી, ગાડી અલ્ટો ગાડી લઈને 5 જણા આવ્યા અને મને કે પૈસા આપી દે અત્યારે, નકર આમાં હારાવાટ નહીં રહે. એટલે પછી મારા ઘરે, મારા સસરાના ઘરે મહેમાન હતા, બધા અહીંયા હતા. એટલે મારો સાળો મારી પાછળ પાછળ આવ્યો મારા રૂમમાં. આવીને એટલે ધાક ધમકી દીધી, નકર કે અત્યારે પૈસા દે, નકર આઈને કઈ હારાવાટ નહીં રહે. એટલે મેં કીધું દેકારો નથી કરવો, જે હોય પતાવો, જે હોય પતાવો. તો કે નહીં, પૈસા જ દે, બીજી કઈ વાત ન કર. મને કીધું પૈસા નથી તો કે તારી બાયડી વેચી દે, તારા છોકરા વેચી દે, જે કરી, બાકી પૈસા. પછી મેં કીધું મારે બીજું કાંઈ છે નહીં, મારા ઘરનાની બુટીને એવું છે, તમારે જોતું હોય તો લઈ જાઓ. એટલે તો મને કે બુટી આપી દે. એટલે બુટી લીધી, મેં બુટીનો વીડિયો ઉતાર્યો. પછી મારા આગળ આઈફોન 13 મોબાઈલ હતો 65,300ની કિંમતનો, એ લઈ ગયા અને આ સોનાની વીંટી લઈ ગયા.
અંદાજે કેટલા રકમનો માલ લઈ ગયા?
અંદાજે. અને પછી બાઇક લઈ ગયા, પછી ભાંગના કારખાના લઈ ગયા. મને ભાંગના કારખાના લઈ જઈને દાબ દીધો અને મારું બાઇક લઈ ગયા. બાઇક પાછું સવારે પાછું લઈ ગયા. અને આ એક આઈફોન 65,300નો અને ઓછામાં ઓછી 40,000ની બુટી છે અને 20,000ની વીંટી.
બરાબર. અને કેટલા પૈસા લીધા હતા?
25,000.
તમે દીધા કેટલા?
25 25 પાછા દઈ દીધા.
પછી શું કહે છે?
પછી હજી પૈસા આપ, નકર હું પોલીસ છું, નકર આમાં હારાવાટ નહીં રહે. અને પછી એ ભાઈનું છે રોહિતસિંહ જગતસિંહ ચૌહાણ.
શું નામ છે ભાઈનું? કેટલા સમય પહેલા પૈસા લીધા હતા?
આ લીધા હતા 6 થી 8 મહિના પહેલા અને પૈસા આપી દીધા આપણે 5થી 6 મહિના થયા.
કેવી રીતે લીધા પૈસા?
એ ભાઈ મને એમને એ ભાઈ જેલમાં હતા ને જામીન દેવડાવવા હાટુ પૈસા લીધા હતા. પછી જામીન ન મળે એટલે આપણે પૈસા પાછા દીધા. અને તોય મને કે પછી જેલમાંથી આવે ને પછી કે પૈસા પાછા દે. એ ભાઈ પોલીસમાં છે.
પછી શું થયું તમારી સાથે?
પછી એ મને ઘરે આવ્યા. ઘરે આવ્યા એટલે ગાડી લીધી, મારે ગાડી લઈ ગયા અને ઘરે અલ્ટો 96 99 નંબરનો ગાડો હતી, ગાડી હતી જીજે 13, બીજા આંકડાની મને ખબર છે નહીં. 4 જણા હતા અને એક ભાઈ અહીંથી લઈ આવ્યા, લાયા હતા, કુલ 5 જણા હતા.
તમારી સાથે અત્યારે શું થયું?
મારી સાથે પછી ધાક ધમકી દીધી ને વસ્તુ લઈ ગયા, નકર કે તને મારી નાખશું એમ.
પછી તમે શું કર્યું?
પછી મેં ફિનાઈ પીધી કે મેં કીધું મારી નાખીને કરતા આપણે ફિનાઈ પીને પોતે મરી જવું છે. પછી મને કાંઈ ખબર નથી. પછી સારવાર કરવા મારા ઘરના પરિવારના લાવ્યા.
આ વિશે પોલીસ ફરિયાદ કરી તમે?
આ પોલીસ ફરિયાદ કમ્પ્લીટ કરીને મૂક્યું છે. મને કે એ ભાઈ આવ્યા હતા સવારે, બીજાને વાય વાય ફોન કર્યો તો કરતા નહીં, હું આવું છું, જે હોય બતાવો. પણ આપણે પછી મને અત્યારે લગી કીધું કે આવું છું, આવું આવ્યા ના, એટલે પછી આપણે ફરિયાદ લખાવી. અહીંયા કાગળ કમ્પ્લીટ સાહેબ મને કે સહી કરી જજો.
ઓકે.